Gujarat વિધાનસભાના મુખ્ય દંડક અને રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય બાળકૃષ્ણ શુક્લ, જેમનો આજે જન્મદિવસ છે. બાળકૃષ્ણ શુક્લએ જન્મદિવસની અનોખી રીતે ઉજવણી કરી. જન્મદિવસની ઉજવણી માટેની શરૂઆત તેમણે સૌ પહેલા ગૌ સેવા કરીને કરી. ગૌ માતાને ભોજન કરાવ્યું, ઘાસચારો આપ્યો અને ત્યારબાદ તેમના દિવસની શરૂઆત થઈ. પછી તેઓ પહોંચ્યા બાળ ગોકુલમ ખાતે. બાળ ગોકુલમમાં રહેતા બાળકો સાથે પોતાના જન્મદિવસની ઉજવણી કરી અને પછી કાર્યાલય ખાતે જે કાર્યકરો તેમને શુભકામનાઓ પાઠવવા માટે પહોંચ્યા હતા તેમની સાથે મુલાકાત કરી. આ રીતે રાવપુરાના ધારાસભ્ય બાળકૃષ્ણ શુક્લએ જન્મદિવસની ઉજવણી કરી છે.
ત્રંબકં યજામહે સુગંધિં પુષ્ટિવર્ધનम् ઉર્વારુકમિવ બંધનાन् મૃત્યોર્મુક્ષીયમામૃતાદ. ત્રંબકં યજામહે સુગંધિં પતિવેદનम् ઉર્વારુકમિવ બંધનાन् મૃત્યોર્મુક્ષીયમામૃત. માર્કંડેય મહાભાગ સપ્તકલ્પાંત જીવનમ આયુ આરોગ્યૈશ્વર્યં દેહિ મે મુનિપુંગવ. અશ્વત્થામા બલિર્વ્યાસ હનુમાન વિભીષણ કૃપા પરશુરામશ્ચ સપ્તૈતે ચિરજીવિનઃ. નિરોગી આયુષ્ય પ્રાપ્તિરસ્તુ.
આમ તો આપણે બધા જાણીએ છીએ કે ગૌ માતા એ ભારતીય સંસ્કૃતિમાં સૌથી પવિત્ર એક જીવ કહેવાય અને વૈતરણી પાર કરવી હોય તો ગૌ માતાની સેવા કરવી પડે. ત્યારે રાવપુરા વિધાનસભા વિસ્તારમાં અમારા વોર્ડ નંબર 7ના પ્રમુખ શ્રી ગૌરવભાઈ દેસાઈના ત્યાં એમની પોતાની જર્સી ગાયો છે, આપે જોઈ, તેમની પૂજા કરીને અને એમની સેવા કરીને આજે જન્મદિવસની ઉજવણીની શરૂઆત કરી રહ્યા છે. ત્યારબાદ બપોરે બાલ ગોકુલમ ખાતે તમામ બાળકોને અને વિદ્યાર્થીઓને મળીને એમની સાથે જન્મદિવસની ઉજવણી કરવાના છે.